જેને રાજા થઈને જીવવું હોય, રાજા મહારાજા વટથી જીવવું હોય, વટથી, તો તમારા જીવનમાં, તમારા ગામમાં, તમારા મહોલ્લામાં તમે જે જગ્યાએ રહેતા હોય તમારો દુશ્મન હોવો જોઈએ, તો જ તમે વટથી જીવી શકો, તો જ તમારા કાર્ય કરવાની તમને આગળ જવાની ધગશ જાગે, તમારું લક્ષ્ય જાગે, તમે કાર્ય કરી શકો, ચાહે ભલે એને બાળવા માટે કે એને હરાવવા માટે, પણ તમે વટથી તો જીવો જ, ભલે તમારા જોડે કંઈ ના હોય, પણ દુશ્મન તો હોવો જ જોઈએ. જો દુશ્મન ના હોય તો આ જિંદગીમાં ધૂળ પડી બરાબર છે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે જ્યાં સુધી તમે જીવો છો ત્યાં સુધી તમારી ચર્ચા ના હોય, ભલે સાચી હોય કે ખોટી હોય, પણ તમારું નામ બજારમાંથી ભૂંખાઈ જાય, નામો નિશાન મટી જાય, તો સમજવાનું કે આપણે આ અવતાર લીધો એ એળે જતો રહ્યો. ચાહે ખોટું હોય કે સાચું હોય, પણ તમારી ચર્ચા થવી જોઈએ કે હયાત છું. અને દુશ્મન હોય અને તમારો જો ભેટારો થઈ જાય અને જો તમે વટથી જીવવા માગતા હોય તો આ એક વાત તમને કહું, એમાંથી તમે સમજજો કે તમારે શું કરવાની જરૂર છે. મિત્રો, જેવું તમે કર્મ કરશો એવું તમને ફળ મળશે. તમે તમારા કુળદેવીને રીઝવશો તો કુળદેવી રાજી થશે, પિતૃદેવને રીઝવશો તો પિતૃદેવ રાજી થશે, માતા પિતાને રાજી કરશો તો માતા પિતા રાજી થશે. તમે એક ધર્મનું કાર્ય કરજો કે જેથી કરીને તમારે મંદિરે જવાની જરૂર નહીં પડે, કોઈના પગ પકડવાની જરૂર નહીં પડે, કોઈને હાથ જોડવાની જરૂર નહીં પડે, કોઈ દિવસ તમારે કોઈના આંગણે જઈને કોઈના માથું નમાવવાની જરૂર નહીં પડે. તમારે માત્ર ને માત્ર તમારા કુળદેવીનું નામ લઈ તમે તમારા માતા પિતાની સેવા કરો. જો તમે માતા પિતાની સેવા કરશો તો બધાય દેવોની સેવા થઈ બરાબર છે. ભગવાને તો કોઈએ જોયા નથી, માતાજી તો કોઈએ જોયા નથી, ચમત્કાર તો કોઈએ જોયા નથી, પણ ભગવાન તો કોઈ બધાના ઘેર જઈને દર્શન તો આપે નહીં. એટલા માટે પરમ કૃપાળુ પરમાત્માએ એવી રચના કરી છે કે આપણા મા બાપમાં જ આપણા ભગવાન મેળવ્યા છે અને મા બાપ એ જ ભગવાન છે. એમની સેવા પૂજા કરશો, એમને આંતરડું ઠારશો, એમને રાજી રાખશો તો તમારા ઉપર તમામ દેવી દેવતાની કૃપા થાય, માતા પિતાની કૃપા થાય, કુળદેવીની થાય, પૂર્વજોની થાય. જ્યારે ઉંબરાવાળી રાજી હોય તો ડુંગરાવાળી રાજી હોય. તમારે મંદિરે કે કોઈ તીર્થયાત્રા કરવા એ જવાથી કોઈ ભગવાન માતાજી નથી મળી જતા, પણ ઘરના માતા પિતા રાજી હોય, સર્વ કુટુંબમાં એકતા હોય, પરિવારમાં હંપ હોય અને એકબીજાને ઘરની રહેણી કહેણી શુદ્ધ હોય, વાતાવરણ સકારાત્મક હોય, તો પછી તમારે ક્યાંય જવાની જરૂર નથી રહેતી. મિત્રો, એક વાત તમને જણાવવા જઉં કે તમે ધ્યાનથી સાંભળજો કે તમારે શું કરવાનું છે જીવનમાં વટથી જીવવા માટે.
જો કદાચ ગામમાં હાથી આવ્યો હોય, હાથી, તો આખા ગામના કૂતરા બધા ભેળા મળીને હાથીને ભસતા હોય છે, એને બોલતા હોય છે, પણ હાથીને કંઈ ફરક નથી પડતો. રાજા તો એની મોજમાં જ જીવતો હોય. એમ કૂતરા ભસ્યા કરે, હાથી ચાલ્યા કરે, પણ કૂતરાને જોયું નથી જાતું, કૂતરાઓને જોયું નથી જાતું. કેમ કે હાથીને માણસો કેળા ખવડાવે, કોઈ સફરજન ખવડાવે, કોઈ હાથીને ઘાસ ખવડાવે. એમ હાથીને કેળા સફરજન લોકો ખવડાવતા હોય, એટલે આ બધું પેલા જે ગામના કૂતરાઓ હોય ને એમને જોયું ના જાય, હે, એટલે હાથીને ભસતા હોય છે. એવામાં એક માણસે હોની નોટ હાથીને સૂંઢમાં પકડાવી. એટલે તમે જોજો, હાથીએ શું કર્યું? હાથીએ એ નોટ ખાધી નહીં. સો રૂપિયાની નોટ હતી જે પૈસા, એ ખાધી નહીં, સીધા એના ઉપર જે મહાવત, એનો જે માલિક હતો એને આપી. કેમ કે હાથીને ખબર છે કે આ મારા લાયક વસ્તુ નથી. કેળા સફરજન એને ખાધા, ઘાસ ખાધું, એટલે કોઈ માણસે સો રૂપિયા આપ્યા પણ એને સો રૂપિયા ખાધા નહીં, એના માલિકને આપ્યા. એટલે કૂતરાઓને તો ધોકા પડે અને હાથીને તો લાડવાય મળે, સફરજને મળે, કેળાય મળે, જેના જેના ભાગ્યમાં જેવું જેવું હોય એવું મળે. એટલે પેલા હાથીએ સો રૂપિયાના માલિકને આપ્યા. એટલે એના પરથી તમે જોજો કે જેવું કર્મમાં ભાથું ભરશો એવું મળશે. જો ભગવાને કદાચ તમને ધંધો સારો આપ્યો હોય, વેપાર સારો ચાલતો હોય, અથાશક્તિ તમે કમાતા હોય, તો થોડા ઘણો ધર્મમાં ખર્ચ કરજો, કોઈને જમાડજો, કોઈને મદદ કરજો. જો તમે કોઈને ઠારશો તો ઠરશો, ન કે અનીતિનું અને પાપનું ભેળું કરેલું ક્યારેય રહેતું નથી. એટલે ધર્મમાં ઢુકડા રહેજો, પાપથી શેટા રહેજો, તો દેવગતિમાં તમે આગળ રહેજો. તમારી કુળદેવીની કૃપા પ્રાપ્ત થાય. જ્યારે તમારા સત્કાર્યો તમને સદમાર્ગે લઈ જાય ત્યારે.